ખૂબ જ્ઞાની બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય એવા પરમ પૂજ્ય શ્રી વાજીરામ મહારાજની અસીમ કૃપા, મથુરામ મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે આજે જે જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે, અહીંયા દૂર દૂરથી જે સંતો પધાર્યા છે, શરૂથી સત્સંગ સારો થયો છે. સંત દર્શન, સંત મિલન અને સત્સંગનો આ મહિમા છે. શરૂથી હું જોઉં છું કે સભામાં થોડું હલચલ વધુ રહે છે. વિવેક તો હોવો જોઈએ, આપણે ક્યાં બેઠા છીએ, કોની આગળ બેઠા છીએ. અને જો વ્યવહારિક સત્તામાં વિવેક નહીં હોય તો આધ્યાત્મિક વિવેક તો સમજાયો હોય નથી. અહીંયા પરમ પૂજ્ય પધારેલ અમારા સેધારામ મહારાજ એ વેદાંતના રહસ્યને પણ પામી ગયા છે. અમારા અરજીરામ મહારાજ પણ જ્ઞાની છે. બીજા મહાત્મા ઉઠીને બહાર ગયા છે. અમારા પરમ પૂજ્ય ખૂબ પ્રેમી એવા છે, તો ઘણા મહાત્માઓને દરેકના હૃદયમાં આ કડા ગામની અંદર બે મહાન પુરુષો છે, થઈ ગયા છે, અને એમની પરંપરામાં ઘણા મહાત્માઓ પણ છે. અમારા અરવિંદરામ છે, પછી ગાદીપતિ ભોગીરામ મહારાજના બચુરામ મહારાજ પણ છે. એક ગૌરવની વાત છે કે આજે મારી નાની ઉંમર, વર્ષો પહેલા ગોઝારિયાની અંદર પ્રોગ્રામ હતો, ત્યાં હું મેળાવડામાં પાછળ બેઠેલો સાધક અવસ્થાએ, અને એ વખતે હાજીરામ મહારાજ કહેતા હતા, હજી એ શબ્દ મારા હૃદયમાં છે કે કોઈ આ સભાની અંદર વીંટી સોનાને પકડ્યા સિવાય વીંટી આપે કોઈ માયકાલાલ? જાહેરમાં બોલ્યા છે. સોનાને પકડ્યા સિવાય કોઈ વીંટી આપી શકે? કેમ કે વિવર્તવાદની અંદર વીંટી અને સોનું એમ જગતને બ્રહ્મ એ અભેદ છે, એક ભ્રાંતિ પડી છે અને એ ભ્રાંતિ સદગુરુના જ્ઞાન સિવાય ક્યારે થતી નથી. જ્ઞાનીની દ્રષ્ટિમાં કોઈ અજ્ઞાની નથી, આ પરમ લક્ષણ છે. જ્ઞાનીની દ્રષ્ટિમાં કોઈ અજ્ઞાની નથી અને મારી દ્રષ્ટિમાં એ પણ નથી. ઘણી વાર એવો ભ્રમ થાય છે, એવો ભ્રમ હોઈ શકે કે હું જાણું છું ને આ બધા નથી જાણતા, આવો એક ભ્રમ હોઈ શકે. શરૂ શરૂમાં સાધક લેવે એવો ભાવ પકડાય છે કે આ બધા અજ્ઞાની છે ને હું જ્ઞાની છું, પણ જે હું છે એમાં જ્ઞાન ને અજ્ઞાન બે નથી. આ વાત સમજવી બહુ કાઠી છે. ને વાહજી મહારાજ એક ભજનમાં કહે છે ને અમારા નૈનજીરામ મહારાજ ગાય છે કે નામનું રહસ્ય શું છે, નામનો મહિમા શું છે? એ વાહજીરામ મહારાજ કહે છે કે હું નામે નિર્વેડો થાય છે. શું કહે છે? જે હું છે, જે અસ્તિત્વ છે, જેને વેદાંતની અંદર સતચિત આનંદ કહે છે. કથન ભેદ હોઈ શકે, વસ્તુ ભેદ ના હોય. કહેવામાં ભેદ હોઈ શકે, વાણી બોલવામાં ભેદ હોઈ શકે. કહેવા સરખું કહીએ, નિરાત બાપુ કહે છે કે નામ સમવડ નથી જાણજો, કહેવા સરખું સ્થાવર જંગમ સબર બરાબર સદગુરુ શબ્દે રહીએ. વ્યાપક પરિપૂર્ણ છે એવો જ એને નીચે થયો છે, એ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય છે, એને ઉપમા આપી છે. હજી આપણા ભાવમાં આ બધું ભાવ જગત છે અને જ્યાં સુધી તમારા ભાવમાં બીજો છે ત્યાં સુધી ગુરુની વાત શબ્દોમાં છે, હૃદયમાં નથી. રામ નામ તું રાખ હૃદયમાં, હો, વાણીમાં નહીં, બુદ્ધિમાં નહીં, તર્કમાં નહીં, હૃદયમાં. જેના હૃદયમાં છે આ નામ પરમાત્મા, જે સદગુરુએ જે નામ સમજાવ્યું છે તમારા હૃદયમાં પડ્યું છે.
અને કોઈ બુદ્ધિને તર્કથી કોઈ માપવા જશે તો એનો પીરિયડ લંબાશે, એને કઈ હાથમાં નહીં આવે. આ તર્કનો વિષય નથી પ્રભુ, આ હૃદયનો માર્ગ છે, પ્રેમનો માર્ગ છે, મટવાનો માર્ગ છે, ખાલી થવાનો માર્ગ છે, બનવાનો નહીં. જો તમે માન લેવા જશો તો તમે અપમાનને આમંત્રિત કરી રહ્યા છો. જો માન લેવા નીકળ્યા હોય તો. અરે તમે ઉપર બેસવાનો ભાવ કરશો, કોક નીચે બેસાડશે. જીતવા ને કરશો તો તમારી વાતને તોડવા વાળો નીકળી જશે, કોઈ ને કોઈ નીકળશે. લાવો જે કે છે, તમે એવી જગ્યાએ બેસો કે તમને કોઈ ઉઠાડી ના શકે. અરે નિરાત આસન કરીને બેઠા, એને કોઈ દુનિયાની તાકાત નથી એને હલાવી શકે સાહેબ. એવું આસન આપણા સદગુરુનું છે. અમે એક પ્રોગ્રામમાં ગયેલા, આત્મારામ મહારાજ બધા હતા, અમે આટલે મંચ ઉપર બધા બેઠા હતા. યોગાનુયોગ મંચ ભાગીને બધા ભૂઈ પડ્યા. ઘણા મહાત્માઓ ઉપર બેઠા હતા, એ પડ્યા. આ નેચર વાળાને કોઈ તકલીફ ખરી? આ ઉપર વાળા નીચે પડ્યા અને નીચે વાળા જો જોડમાં બેઠા તો ઉપર પડવાના જ છે. એટલે કોઈ દારો આ ભાવ રાખશો નહીં, અને જેને રાખ્યો છે ને માર ખાધા વગર રહેશે પણ નહીં. આજે નહીં તો કાલ તમારા શબ્દો તમને વાગશે, બીજાના નહીં. તમારા જ શબ્દો તમને વાગશે, બીજાના કોઈના નથી. સાપ અધરો થાય ને તો એની કોથળીથી થાય, કોઈના લઈને ન થાય. એની કોથળીથી જ આ બોધડો થાય અને એની કોથળી એને જાતે ઉતારવી પડે સાહેબ. હા, જાળામાં જઈને એ કોથળી ઉતારી દેશે, એની તાકાત છે. એમ ગુરુની એક હદ છે, એક મર્યાદા છે, શાસ્ત્રોની હદ છે, મર્યાદા છે. છલાંગ તમારે મારવાની છે. શંકરાચાર્ય ભગવાન કહે છે કે શબ્દથી આગળનું એક સાધન હોય તો કેવલ લક્ષણાવ્રતિ છે. અને એ ભાષા અમારા સીતારામ સુરતા કહે છે સંતની પ્રણાલીમાં. લક્ષણાવતી એક લક્ષ એથી કૂદકો મારવાનો છે. અમરકંટકના ડુંગર છે, ત્યાં એક નાનો પટ આવે છે, એકદમ સોકડો પટ, અને ત્યાંથી વાંદરો કૂદીને પેલી બહાર જઈ શકે છે. આ નર્મદા તમારી આવે છે ને, એટલો પટ છે, વાંદરો કૂદી જાય એટલો. એમ ગુરુ તમને એવા નજીકના શબ્દો, જેને અમારી ભાષામાં બોધ કહીએ છીએ, એવા નજીકના શબ્દો કહે છે, એટલે સાધક છલાંગ મારી પછી આ બાજુનો પીરિયડ બંધ થઈ ગયો સાહેબ. આ બાજુનો પીરિયડ નહીં રહે.